સુરેન્દ્રનગરમાં આવેલા સાયલા તાલુકાના ખેડૂતોએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા ભારે વરસાદને કારણે થયેલ પાક નુકસાન અંગે તાત્કાલિક કૃષિ રાહત પેકેજ દ્વારા સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું તેમજ ખેડૂતોને જોડી ફેરવી પૈસા ઉઘરાવી સરકારને રૂપિયા એક હજાર પાંચસો એક મોકલવામાં આવ્યા હતા સાયલા તાલુકાના ખેડૂતોએ આજે વરસાદને કારણે પાકમાં થયેલ નુકસાન માટે કૃષિ રાહત પેકેજ આપવા મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું તાલુકામાં સિઝન નો એકસો ચુમ્માલીસ વધુ વરસાદ હોવો છતાં ખેડૂતોને વળતર નહીં મળતા ખેડૂતોએ રેલી કાઢી તંત્ર સામે આક્ષેપો કર્યા હતા ખેડૂતોએ જણાવ્યું હતું કે લીંબડી તાલુકામાં સિઝનનો એક્યાસી ટકા વરસાદ થયો હોવા છતાં કેટલાક ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવવામાં આવ્યું છે જ્યારે સાયલા તાલુકાના ખેડૂતોને વળતરથી વંચિત રાખવામાં આવ્યા હતા અગાઉ ખેડૂતોએ વળતર અંગે રજૂઆત કરી હતી ત્યારે સરકાર પાસે પૈસા નથી એવું અધિકારીઓ રટણ કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો તેને લઈને આજે ખેડૂતોએ જોડી ફેરવી પૈસા ઉઘરાવ્યા હતા અને મામલતદાર મારફતે સરકારને એક હજાર પાંચસો એક મોકલવામાં આવ્યા હતા ચાલુ સિઝને સાયલા તાલુકામાં સિઝનનો એકસો ચુમ્માલીસ ટકા કરતાં વધારે વરસાદ પડ્યો સપ્ટેમ્બર અને ઓક્ટોમ્બર મહિનામાં કમોસમી વરસાદ પણ પડ્યો સાયલા તાલુકાના ખેડૂતોનો સદંતર પાક નિષ્ફળ ગયો છે આ સમયે ખરેખર સાયલા તાલુકાના ખેડૂતોને સહાય મળવી જોઈએ પરંતુ સાયલા તાલુકાના ખેડૂતોને જાણી જોઈ અને સહાયથી વંચિત રાખવામાં આવ્યા હોય આવું અમને દેખાય છે ખરેખર બાજુનો તાલુકો લીમડી તાલુકો છે જ્યાં સિઝનનો માત્ર એક્યાસી ટકા વરસાદ પડ્યો છે તેમ છતાંય લીમડી તાલુકાના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ત્યાં પણ નથી મળી સહાય લીંબડી તાલુકામાં મળી અને જ્યાં વરસાદ છે ખેડૂતોને સહાયથી વંચિત રાખવામાં આવ્યા ત્યારે આજે મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો સાથે સાયલા તાલુકાના ખેડૂતો આજે આ ન્યાય યાત્રામાં જોડાયેલા અને મામલતદાર સાહેબને રજૂઆત કરેલી ભૂતકાળમાં જ્યારે જ્યારે પણ ખેડૂતો સહાયની માંગણી લઈને ગયા છે ત્યારે અધિકારીઓ પાસે જવાબ મળે છે કે તમારી પાસે પૈસા નથી તો આજે ખેડૂતો દ્વારા ઓગસ્ટ મહિનામાં જે સહાય નથી મળી અને સહાયથી વંચિત રાખવામાં આવ્યા પૈસા ન હોવાના કારણે વંચિત રાખવામાં આવ્યા છે ત્યારે ખેડૂતોએ આજે લગભગ સત્તરસો રૂપિયા જેટલી રકમ